નમસ્કાર દર્શક મિત્રો લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ સુત્રાપડાથી મારા રિપોર્ટર રામસિંહ મોરી સાથે આજના મુખ્ય સમાચાર સુત્રાપડા તાલુકાના લોઠવા ગામના સરપંચ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પોતાના ગામમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે થી વધારે જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરી વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત રાખવામાં આવી છે સમગ્ર ગુજરાતમાં સરપંચની શ્રેષ્ઠ કામગીરીનો ઉત્તમ દાખલો બેસાડે તેવો કિસ્સો ગીર સોમનાથ જિલ્લાના લોઠવા ગામે જોવા મળ્યો છે સરપંચ એટલે ગામનો રાજા અને રાજા એ જ કહેવાય જે કે જે પહેલાં પ્રજાનું હિત જુએ ત્યારે છેલ્લા પંદર વર્ષથી સરપંચ તરીકે પોતાની સેવા લોઠવા ગામે આપતા હીરા વાઢેર જે હાલના પણ સરપંચ છે તેમના દ્વારા અનોખું સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે તેમના ગામ લોઠવામાં કોઈ પણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન થાય અને તે પણ અન્ય પરિવારની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈ પણ જાતના ભેદભાવ વગર ફરસાણ અને મીઠાઈનું વિનામૂલ્યે તેઓ દ્વારા વિતરણ કરવામાં આવે છે તેમાં આ વર્ષે પણ છેલ્લા આઠ દિવસથી ચોખ્ખું ઘી અને તેલમાં બનેલા ફાફડી ગાંઠિયા તીખા ગાંઠિયા તેમજ ભાવનગરી ગાંઠિયા ચવાણું મીઠાઈ તેમજ સહિતની તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા દિલીપભાઈ બારડ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવી સિંહ ઝાલા સુત્રાપાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામ વાઢેર સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં અંદાજીત આઠ ટન જેટલું ફરસાણ મીઠાઈ અને અઢારસો કીટ વિતરણ કરવામાં હેતુ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો તો બીજી તરફ દરેક ગામમાં શ્રીમંત વ્યક્તિઓ દ્વારા તહેવારોમાં આ પ્રકારે સેવા કાર્ય કરવામાં આવે તેવી સરપંચ હીરા વાઢેર અપીલ કરી હતી મારું નામ હીરાભાઈ વાઢેર લોઢવા ગામના સરપંચ તરીકે સેવા બજાવું છું આ છેલ્લા છત્તર વર્ષથી આયોજન થાય છે અને આમાં આઠ દિવસ પહેલા આ બધી ચાલુ કરવામાં આવે છે બસો જેટલા કાર્યકર્તા હોય છે અને કીટ પેકિંગ કરી અને ઘરે ઘરે એને ઘર સુધી પહોંચાડવામાં બસો થી અઢીસો કાર્યકર્તાઓ આ મહેનત કરતા હોય છે અને આ છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ સત્તરસો કીટ છે ચાડા ચાર કિલોનું અનાજ ફરસાણનું વિતરણ થાય છે અમે કોઈ ઘર તારવતા નથી કોઈ ના લે તો વાત અલગ છે તો એનો પ્રેશરથી અમે લેતાય નથી કે ગરીબ માણસોને આપો તો પછી એનું ઘર તરી જાય છે બાકી કોઈ ઘર તારવતા નથી સર્વને આપીએ છીએ આઠ ટન જેટલો ફરસાણ બનાવવામાં આવ્યું હતું એમાં એક કિલો ભાવનગરી ગાંઠિયા હોય છે તીખા ગાંઠિયા હોય છે હાફળી હોય છે સેવ હોય છે ચવાણું હોય છે અને મંથાળ હોય છે હું અન્ય સરપંચોને એ જ કહું કે આપણા જેવા ગામની અંદર તમે સરપંચો તમે સદ્ધર હોય તો તમારા ગામની અંદર જરૂરિયાતમંદોને આવી રીતે જન્માષ્ટમી આવે તો એના બાળકો પણ એ વંચિત ન રહે મીઠાઈથી એના માટે એને સરપંચોને કેવું છે ને આપણા લોટ મારા ગામ લોઢવામાં પણ

રામબાપા અને એભાભાઈ દ્વારા લગભગ છેલ્લા ચૌદ પંદર વર્ષથી આ સેવાકી પ્રવૃત્તિ છે છે એ લોઢવા ગામની અંદર અંદર કરવામાં આવે જેની આ વર્ષે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી પૂર્વ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા ભાજપ મહામંત્રી દિલીપભાઈ તાલુકા પંચાયત સુત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ સત્તરસો જેટલા પરિવારોને વિના મૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે ભગવાને એમને જે શક્તિ અને સુખી સંપન્નતા આપી છે એમાંથી થોડુંક પર્સન્ટ ટકાવારી છે એ ગામના લોકો માટે કાઢી અને આજે સેવાનું કાર્ય જે કરી રહ્યા છે એ આજુબાજુના ગામના લોકો માટે પણ પ્રેરણારૂપ છે એ લોકો જે દર વર્ષે આ જે સેવાકીય યજ્ઞ કરે છે એનાથી પ્રેરાઈને ઘણા બધા ગામના લોકો છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ છે એ ગામડે ગામડે થઈ રહી છે અને એની અંદરથી જો કોઈએ પ્રેરણા લીધી હોય તો એ આ રામબાપા અને એ આપણે હીરાભાઈના પરિવારમાંથી પ્રેરણા લઈને આજુબાજુના ઘણા બધા ગામની અંદર આવા બધા કાર્યો છે થઈ રહ્યા છે આવનારા સમયની અંદર પણ એ પરિવારને ભગવાન દ્વારકાધીશ આવા સેવાકીય પ્રવૃત્તિ નિરંતર કરતા રહી એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ મહેન્દ્ર પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ગીર સોમનાથ ગીર સોમનાથ જિલ્લાના આગેવાન જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામભાઈ દ્વારા લગભગ ચૌદ પંદર વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે દરેક ઘરે એટલે કે સત્તરસો પરિવારોને ફરસાણ અને મીઠાઈ દર વખતે જન્માષ્ટમીના તહેવારમાં ઘરે ઘરે પહોંચાડતા હોય ત્યારે આજે જન્માષ્ટમી પૂર્વ સંધ્યાએ આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રદેશ ભાજપના મંત્રી ઝવેરીભાઈ ઠકરાર જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના તાલ ચૂતરાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાયો છે બાકી અહીંયા ગામના હીરાભાઈ અને રામભાઈની ટીમ ઘરે ઘરે જઈને ખરસાણ અને મીઠાઈ આપતા હોય છે તો આ તકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવા માટે દરેક પરિવાર સા તમને દિવસે ઝાડુ જમતા હોય અને એના માટે આ ફરસાણને મીઠાઈ વિતરણ કરતા હોય તો આ તકે હું રામભાઈ અને હીરાભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સેવા ઉમદા કાર્ય આપ દર વર્ષે કરો છો અને લગભગ સાતથી આઠ ટન જેટલું ફરસાણ આ લોઢવા ગામે વિતરણ કરતા હોય તો આ તકે એમને ભગવાન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ એમને હજી પણ આપવાની એને તક આપે એવી દ્વારકાધીશ ને પ્રાર્થના સાથે અભિનંદન હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ